એક, બે, આ ત્રણ. આજે તો હું કોઈનો વારો ના આવવા દઉં. પૂરા 100 કરીશ 100. ચાર અને આ પાંચ. આવી ગયા તમે બધા? આ છે મારા મિત્રો દ્રષ્ટિ, કાવ્યા, પંક્તિ, મહર્ષિ. આ બધા મિત્રો સાથે રમવાની મને ખૂબ જ મજા આવે. પણ સૌથી વધારે મજા મને કોની સાથે આવે એ તમને કહું, તમને કહું, તમને કહું કે પછી તમને? હા, બરાબર, મારા દાદાજી સાથે. દાદાજીની આંગળી પકડી હું તો બગીચામાં જાઉં, હિંચકા ખાવ, લપસ્યા ખાવ અને મારા દાદાજીની વાર્તા તો સુપર. દાદાજી મને બચુડીની વાર્તા કહેતા. હું ને બચુડી જંગલમાં ગયેલા. જંગલમાં લહેરાતા વૃક્ષો, ઉડતા પંખીઓ, દોડતા પ્રાણીઓ અને ખળખળ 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 વહેતી નદીઓ જોઈને મને તો ખૂબ જ મજા પડી ગઈ. પણ શેનો અવાજ આવી રહ્યો છે? આ વૃક્ષો કેમ ધ્રુજી રહ્યા છે? બાપરે, રાક્ષસ! બચુડી બચાવ! પણ ત્યારે મને બચુડીની સાહસ કથા યાદ આવી ગઈ. હંમેશા નીડર બનો, અને હું નીડર બની ગઈ. આવો આવો રાક્ષસ અંકલ, તમારે મને લઈ જવી છે ને, લઈ જાઓ. અરે રાક્ષસ અંકલ, તમારું માથું તો મસ્ત તબલા જેવું છે. વગાડું તબલા? ધીનતા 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 ધીનતા. મારા તબલા વગાડવાથી રાક્ષસ અંકલનું જે માથું દુખતું હતું એ ઉતરી ગયું. પછી એમના ઘરે જઈ મેં મારા ટિફિનમાંથી શીરો, પૂરી અને શાક પણ જમાડ્યા. અને રાક્ષસી આંટીને શીખવ્યું કે શીરો કેમ બનાવાય. અને પછી જે રાક્ષસ અંકલ મને મારીને ખાઈ જવાના હતા એ જ રાક્ષસ અંકલ મને છેક મારા ઘર સુધી મૂકી ગયા. મારા દાદાજીની વાર્તા હંમેશા મને નીડર બનાવે છે. મારા દાદાજીની બીજી વાર્તા વીર અભિમન્યુની. હે યોદ્ધાઓ, અર્જુન પુત્ર અભિમન્યુ તમને યુદ્ધ માટે પડકાર કરે છે.
આ! મારું ધનુષ્ય તૂટી ગયું તો શું થયું? હું મારા રથના પૈડાથી તમારા પર પ્રહાર કરીશ. આ! કૃષ્ણ, અભિમન્યુનું બલિદાન સ્વીકારજો. જોયું ને, મારા દાદાજીની વાર્તા આવી વીરતાથી ભરેલી હોય છે. પણ મારા દાદાજી અત્યારે બીમાર છે, તેઓ હોસ્પિટલમાં છે. હવે મને વાર્તા કોણ કહેશે? દાદાજી, ઓ દાદાજી, હવે તમે ચિંતા ન કરતા. હવેથી હું તમને વાર્તા કહીશ. હા, હું તમને વાર્તા. અને આપણા ધ્રુપદભાઈએ તો દાદાજી વિશે ગીત બનાવ્યું છે. મને ગમે છે મારા દાદા, દાદા કહેતા વાર્તા, મારે કોક દી મમ્મી પપ્પા, મારે કોક દી મમ્મી પપ્પા, દાદા કદી ન મારતા, દાદા કદી ન મારતા. અસ્તુ, મારા દાદાજી આવે છે.